તમારા બધાના હાથમાં શું છે? કાર્ડ. કાર્ડ શેના છે? શાકભાજીના. Very good. ચાલો, હું દરેકને તમારી પાસે જે કાર્ડ છે ને એનું નામ પૂછીશ હો, તો બધે નામ આપવાનું છે. કેને ખબર છે પોતાની પાસે કયું કાર્ડ છે? વિશ્વા, હા બોલો વિશ્વાબેન, કયું કાર્ડ છે તમારી પાસે? એને શું કહેવાય આવવાને? હાલો વિવાનભાઈ, તમારી પાસે? તમારી પાસે દૈનિકભાઈ? સરસ. રાજવીરભાઈ, તમારી પાસે? પ્રિયાંશીબેન વચ્ચે બોલો માં, એને શું કહેવાય? ફુલાવર. ચાલો, તમારી પાસે ઋષિકભાઈ? કાવ્યાબેન, તમારી પાસે? કાકડી. Very good. પ્રિયાંશીબેન બોલો, તમારું શાકભાજીનું નામ? હા, તમારું પ્રતિકભાઈ? યુગભાઈ, એને શું કહેવાય તમારા હાથમાં છે એને? યુગભાઈ, તમારી પાસે? બટેટા. તન્નુબેન, તમારી પાસે? કાકડી. પ્રિયાંશુભાઈ, તમારી પાસે કયું શાકભાજી છે? હે, ટમેટું. શ્લોકભાઈ, તમારી પાસે? ગાજર. શું કહેવાય? તમારી પાસે જે કાર્ડ છે ને, હું જેને ઊભા કરીશ એને તમારી સામે બેઠા ને એની પાસે એ શાકભાજી કોની પાસે છે એ ઓળખવાનું છે હો. ચાલો પ્રતિકભાઈ, ઊભા થાવ તો તમારી પાસે કયું શાકભાજી છે પેલા બતાવો. કયું છે, એનું નામ શું છે? ફુલાવર. હાલો, આમાં કોની પાસે ફુલાવર છે? રાજવીરભાઈ પાસે. રાજવીરભાઈ, બતાવો તો ફુલાવર છે તમારી પાસે? હા, વેરી ગુડ, સરસ. બેસી જાઓ પ્રતિકભાઈ. ચાલો તન્નુબેન, ઊભા થાવ તો તમારી પાસે કયું શાકભાજી છે? કાકડી. આમાં કોની પાસે કાકડી છે? હા, વેરી ગુડ, કાવ્યાબેન પાસે. સરસ. ચાલો પ્રિયાંશુભાઈ, ઊભા થાવ જોઈએ. તમારી પાસે કયું શાકભાજી છે? કયું છે બતાવો તો ખરા. ટમેટું. કોની પાસે ટમેટું છે? બધીના કાર્ડ જો. બધાય ભાઈ પોતપોતાના કાર્ડ બતાવો તો પ્રિયાંશુભાઈને. આ બાજુ વિવાનભાઈ, આમ પ્રિયાંશુભાઈની સામે કરો. કોની પાસે છે પ્રિયાંશુભાઈ? તમારા જેવું કાર્ડ કોની પાસે છે આમાં? જો હરખું. હા, વેરી ગુડ, સરસ. ચાલો પ્રિયાંશુભાઈ, બેસી જાઓ જગ્યાએ. ચાલો શ્લોકભાઈ, ઊભા થાવ જોઈએ. શ્લોકભાઈ, ઊભા થાવ. કયું કાર્ડ છે તમારી પાસે બતાવો.
કોબી. બતાવો તો તમારું કાર્ડ. નહીં. ગાજર કોની પાસે છે? અહીંયા છે, અહીં જો વિશ્વાબેન પાસે ગાજર છે. શ્લોકભાઈ, હા, સરસ, વેરી ગુડ. ચાલો બેસી જાઓ, બેસી જાઓ. યુગભાઈ ઊભા થાવ. તમારી પાસે કયું કાર્ડ છે? કયું છે? બટેટા. કોની પાસે આમાં બટેટા છે? ગોતો. હાલો બધી યુગભાઈને કાર્ડ દેખાડો. કોની પાસે બટેટા છે? નહીં. આમ જો, આમ પહેલેથી જોવાય, પહેલેથી. હા, વેરી ગુડ, સરસ. ચાલો બેસી જાઓ.